તો નમસ્તે દોસ્તો, M Vishnu R YouTube ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે હું આવ્યો છું બનાસકાંઠાની અંદર આવેલા ધરોઈ ડેમની જે કિનારો છે, જે શામળાજીથી ફક્ત 4 યા 5 કિલોમીટરના અંતરે આવેલો છે. તો અહીંયા હું આવ્યો છું તમને કેટલું કિનારાના ઉપર પાણી છે તે તમને બતાવવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ સાબરમતી નદી આવે છે અને જે આ ધરોઈ ડેમનો કિનારો છે, આ સામેની સાઈડે સાબરમતી નદી છે ને અહીંયા તમે વ્યૂ જોઈ શકો છો ચારે બાજુથી. અને આ સરસ મજાનો બ્રિજ એટલે કે પુલ બનાવેલો છે અને હાલ આપણે એ પુલના ઉપર છીએ અને અહીંયાનો શાનદાર વ્યૂ તમે જોઈ શકો છો ચારે બાજુથી. અહીંયા તમને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરવામાં બહુ જ મજા આવશે. અને આ સાઈડે તમને આખો 30 કે 30થી 35 કિલોમીટરના અંતરે આવેલો આખો ધરોઈ ડેમનું પાણી નજર આવશે તમને. આ સાઈડે જોઈ શકો છો તમને સામેની સાઈડે આવેલા છે તેના ગેટ, જે આપણા મોબાઈલ અથવા કેમેરાની અંદર કેદ નહીં થાય, પણ તમે અહીંયાથી વ્યૂ જોઈ શકો છો. અહીંયાથી 30 યા 35 કિલોમીટરના જે પેલી સાઈડે જે ગેટ છે તે છે. અહીંયા વિશાળકાયક બધું જ પાણી છે અને સાઈડમાં જે આ મંદિર દેખાય લંકેશ્વરી માતાનું, ત્યાં સુધી પાણી નજદીક આવી ગયું છે. તો ફિલહાલ તમને હું જણાવવા માટે જ અહીંયા આવ્યો હતો. આ નાનકડો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો. અમારી યુટ્યુબ ચેનલ M Vishnu R ઉપર તમે નયા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. અને વિશાળકાયક તમે સમુદ્રનું પાણી અને અહીંયાનો વ્યૂ જોઈ શકો છો. એક ટાઈપ તમે સમુદ્રના જોડે એટલે કે દરિયા જોડે આવ્યા હોય તેવો જ તમને ફીલ આવશે. તો અહીંયા સરસ મજાના ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી તમે કરી શકો છો. જે કોઈ વિડીયો અહીંયાથી ક્યાંથી પણ જોતા હોય તે કમેન્ટ કરજો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં ક્યાંથી છો, કયા ગામથી છો તે તમને જણાવવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.